સોમવારે સત્યાવીસ મેના રોજ રાષ્ટ્રીય તપાસ એજન્સી NIAના વડોદરામાં દરોડા પડ્યા. આ દરોડા સુભાનપુરા વિસ્તારમાં આવેલા વિશ્વમોહિની કોમ્પ્લેક્સમાં આવેલી યુઈએસની ઓફિસમાં પાડવામાં આવ્યા હતા. વડોદરાની યુઈએસ કંપનીના એમડી મનીષ હિંગુએ ઓરિસ્સાના દીનબંધુ શાહુ નામના વ્યક્તિને નોકરીની લાલચ આપીને વિયેતનામ મોકલ્યો હતો અને ત્યાંથી કંબોડિયા મોકલીને પાંત્રીસથી વધુ દિવસ સુધી બંધક બનાવ્યો હતો. દીનબંધુ શાહુએ લોન લઈને મનીષ હિંગુને એક લાખ પચાસ હજાર રૂપિયા ફી ચૂકવી હતી. આરોપી મનીષ હિંગુ છ મહિના પહેલા વિશ્વમોહિની કોમ્પ્લેક્સમાં ઓફિસ ચલાવતો હતો, જેથી આજે આરોપીને સાથે રાખીને પોલીસે ઓફિસમાં સર્ચ કર્યું હતું. આ ઘટનાની જાણ થયા બાદ ભારતીય વિદેશ મંત્રાલય એક્શન મોડમાં આવ્યું હતું અને તમામ નાગરિકોને પરત લાવવા માટેની શરૂઆત કરવામાં આવી હતી. આ સમગ્ર કેસની તપાસ દેશની સૌથી મોટી તપાસ એજન્સી NIAને સોંપવામાં આવી હતી અને હવે આ કેસની તપાસનો રેલો વડોદરા સુધી પહોંચ્યો છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.